ડાંગના કાલીબેલ ગામે નારી વંદન ઉત્સવના પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચ જાગૃતતા સેમિનારમાં કાયદાકીય માર્ગદર્શન અપાયું. ડાંગ જિલ્લાના કાલીબેલ ગામે મહિલા અને બાળ અધિકારીની કચેરી તથા આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવના પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે મહિલા અને બાળ અધિકારી શ્રી ડોક્ટર મનીષ મુલતાની, કાલીબેલ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સુભાષભાઈ પાડવી અને અન્ય સદસ્યશ્રીઓ, આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ આહવાના પીએસ શ્રી સંદીપભાઈ અને જયમતીબેન, સમર્થ જાગૃતિ મહિલા મંચના મંત્રી શ્રી લતાબેન અને બ્લોક કોઓર્ડિનેટર સુશ્રી દિવ્યાબેન હાજર રહ્યા હતા. દરમિયાન ડોક્ટર મનીષા મુલતાને કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરતા ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચ કાયદા અંગે સંપૂર્ણ સમજ આપી હતી. તો સખી વન સ્ટોપ સેન્ટરના પેરાલીગલ કાઉન્સેલર દ્વારા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંહિતા અને અન્ય બહેનોને લગતા કાયદા વિશેની સમજ આપવામાં આવી હતી. કેન્દ્ર સંચાલક સુશ્રી રેખાબેન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની માહિતી પણ આ વેળા આપવામાં આવી હતી. ફિલ્ડ ઓફિસર શ્રી સોનલબેન ગવળી દ્વારા મહિલા અને બાળ અધિકારીની કચેરી હસ્તક કાર્યરત મહિલાલક્ષી યોજનાઓ જેવી કે વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન યોજના અને police station based support centre વિશે માહિતી આપવામાં આવી હતી. જ્યારે ફિલ્ડ ઓફિસર જિગ્નેશભાઈએ મહિલા સ્વાવલંબન યોજના અને વિવિધ લક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર વિશે સંપૂર્ણ વિગતો રજૂ કરી હતી. આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ આહવાના પીએસ શ્રી સંદીપભાઈએ મહિલાના હકો, અત્યાચારો વિશેની વિગતવાર માહિતી આપી હતી. પીએસ જયમતીબેને મહિલાઓની જાતિગત સમાનતા પર માહિતી આપી હતી. એકસો એક્યાસી કાઉન્સેલર નેહાબેન દ્વારા એકસો એક્યાસીની કામગીરી વિશેની માહિતી આપી હતી. સમર્થ જાગૃતિ મહિલા મંચના મંત્રી શ્રી લતાબેને ફેડરેશન વિશેની માહિતી આપી હતી. નાગરિક મિત્ર સમદુરીબેન દ્વારા નાગરિક મિત્ર વિશેની માહિતી આપવામાં આવી હતી. તો પશુ સખી માધુરીબેને પશુપાલન ક્ષેત્રમાં મહિલા સહાયક અથવા માર્ગદર્શક વિશે માહિતી આપી હતી. પેરાવર્કર નિર્મળાબેને જૂથ કાર્ય વિશે માહિતી આપી હતી. સીઆરપી સુનીતા સુનિતાબેન દ્વારા કોઓપરેટિવ બેંક વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અંતે વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે એક લાખ દસ હજારની સહાય મળવાપાત્ર હોય છે, જે મુજબ ચાર દીકરીઓને ચાર લાખ ચાલીસ હજારના મંજૂરી હુકમના વિતરણ પણ કરવામાં આવ્યા હતા. સાથે જ સેમિનારને અનુરૂપ કીટ પણ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમર્થ જાગૃતિ મહિલા મંચમાંથી વીસ ગામના બહેનો, પેરાવર્કર બહેનો, પશુ સખી બહેનો, આરોગ્ય સખી બહેનો, એસએચજીના બહેનો તેમજ ગામની મહિલાઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.